ભારતીય જનતા પાર્ટી દ્વારા મહાત્મા ગાંધીજી અને લાલબહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે ક્રેસન્ટ સર્કલ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. મહાત્મા ગાંધીજી અને લાલબહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્રેસન્ટ સર્કલ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, ધારાસભ્ય સેજલબેન પડિયા સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિવસે મહાત્મા ગાંધીજી અને લાલબહાદુર શાસ્ત્રીજીને પુષ્પાંજલિ કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
મેં કીધું બે કોટ છે.
આજે 2 ઓક્ટોબરે આપણા આદરણીય અને મહાત્મા પિતા, રાષ્ટ્રપિતા શ્રી ગાંધીજીની ગાંધી જયંતિ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ક્રેસન્ટ સર્કલ ખાતે ગાંધીજીની પ્રતિમાને આંટી ચડાવી અને પુષ્પાંજલિ કરી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. સાથે સાથે આજે લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મ જયંતિ છે, એમને પણ પુષ્પાંજલિ કરી છે. આ પુષ્પાંજલિની અંદર ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી બેન શ્રી નીમુબેન, ભાવનગરના પ્રથમ નાગરિક ભાઈ શ્રી ભરતભાઈ તેમજ તમામ નગરસેવકશ્રીઓ, સંગઠનના તમામ લોકો, ધારાસભ્યશ્રીઓ તમામ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ લઈ અને આગામી દિવસોમાં ભારત અને ભાવનગર વધારે વિકાસવંતું બને એવા આશીર્વાદ લીધા.
તદઉપરાંત ગાંધી સ્ફૂર્તિ ખાતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા ખાદીની ખરીદી કરવામાં આવી હતી.
ફૂલ જોઈએ ને એટલે લગભગ 2.5 મીટર જેવું જોઈએ. 2.5 મીટર. આનું શું છે મીટરનું?
આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અવસર પર મહાત્મા ગાંધીજીને સત સત નમન કરું છું. આજે લાલ બહાદુર શાસ્ત્રીજીની પણ જન્મજયંતિ છે, એમને પણ સત સત વંદન કરું છું. ગાંધીજીના વિચારો અને એમનું જીવન હંમેશા આપણને પ્રેરણા આપે છે. ભારતીય જનતા પાર્ટી શહેર દ્વારા અમારા પ્રમુખ શ્રી કુણાલભાઈ શાહ, મેયર શ્રી ભરતભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા આજે અહીંયા પુષ્પાંજલિ કરવામાં આવી છે. ત્યારબાદ ખાદી ખરીદવા જવાના છીએ. સ્વચ્છતાનો પણ કાર્યક્રમ, આમ અનેક આયોજનો થયા છે. ત્યારે ફરી ફરી સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.